લા લા લા. ધોડ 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 ધોડ, ઝડપ કર, બાવની દેખાડા જાગે, ઝડપ કર, ખોરામાં બેહાડવું હોય તો.
જો એક છોકરી આય દોડી દોડી આવે.
હાલ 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 હાલ. આમાં વિડીયો કોલ ચાલુ હે ને, હજે તો એક વિડીયો કોલ તો વેટિંગમાં હે. આણી હું જીની જાય એનું જ જોવું હોય.
ડાકુ.
ડોકર સીધી. ભાઉન જેઠાણીનો વિડીયો કોલ ચાલુ હે. નાઈ ધોઈને હજુ તો પુગે રહી, માથામાં તેલ નાખું તું પાછા એને બાંધા લીધા.
આય જો ની ઈ કે હતી.
એ હાલ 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 દિયો હાલ. આકોરથી ગગાની ફૂઈ આવે ગગાને રમાડવા. હા.
જો ઈ હે ને આય ગોતે.
Hello, very very good evening, my YouTube friends. Welcome back to our new vlog. દેરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાની કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છે અત્યારે ઓલરેડી સાંજના 6 થવા આવ્યા, 5:30 થયા ને આજ સવારનો કંઈ બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, કારણ કે ભાવબેન હોય ને એટલે અમે એમાં વ્યસ્ત વ્યસ્ત હોય 10 વાગ્યા સુધી ને 10 વાગ્યાથી તડકો થઈ જતી, બરોબર ન હોય, ઘરમાં ને ઘરમાં હોય, તેમાં કંઈ ટાઈમ નથી મળતો. તો અત્યારે હે ને હવેરી આજે હે ને હાંજી ઉજાગરા કર્યા પોદીએ. હાંજી બહુ નીંદર નથી કરી, 11:30 વાગ્યાથી કલાકી ને કલાકી, 2 કલાકી ને કલાકી એમાં જાગતો હતો. તે હવારી માં દીકરો બે 7 વાગે ઉઠ્યા, 9 વાગ્યા સુધી રમ્યો, હિરમણ પાણી કરે ને પાછો એ હુવે ગયો. હુવે ગયો ને મળી ઉજાગરો હાંજી કર્યો તો માથું સીડતું હતું. ભાવને કીધું મેં તેલ નાખ દે, તે ભાવ મણ નાખી દીધું. પછી ફૂઈ ભુદિયાના મર્દન કરીને હુવરાવી દીધું. તો નહીં ગયા ગામમાં આંગળી દેવા. ગામમાં આંગળી એક બાકી રહી ગઈ હતી. ફૂઈ કહે કે 100 મહિનાનો ગગો થઈ ગયો કે આંગળી દેવા નથી પકડવાનું, હું હે ને કે દે આવા તો હતા ને આંગળી પાસે 2 કલાકમાં ભાગે તે એનું મર્દન કરીને ગયા. ભાવ મણ તેલ નાખી દીધું, મેં ભાવ નાખી દીધું. પછી લીલો આવ્યો હતી, આ સા પાણી મૂક્યા ને પછી ભાવ લીલા નાખી દીધું. તમે શિયાળું એ હવારમાં ને તેલની માલિશ કરી લીધી બધા ને પછી આ હતા હીરામણનું કર્યું ને એમાં ભાવ મારો ઓરો વઘાર્યો ને તાતા બપોર થઈ ગયા. ને પછી ગગો પાછો ઊઠ્યો તી ભાવ મમ્મી નવરાવ નાખ્યો ને જરીક વાર હે ને અત્યારે હે ને મમ્મી નવરાવે તો નથી રહતો, પણ મમ્મી બે નવરાવ્યો ને નીંદરમાં હતો. મેં કીધું પાછો હોવો જાય ને તો ઉઠીએ નહીં એવું, તેલ નવરાવે દે. તેમાં જરીક વાર એની રાઈડી નાખ્યું ને પાછો પાછો હુવરાવ્યો ને અમે થોડીક વાર બપોરે પોરો ખાધો 4-5 વાગ્યા સુધી અટાણે, કારણ કે બપોરે હુવે તો પાછો 2-2 કલાકે ઉઠે. તે ઉઠ્યો તો આગળ 4 કલાક, 4 વાગે ઉઠ્યો તો તે અટાણે સુધી રેમ્યો. આગળ પાછો હૂતો તી અમે નાસ્તો પાણી કીધા ને ફૂઈ ગયા ભીની દોવા. આઈ દરરોજની જેમ એની ડ્યુટી સંભાળી લીધી. ફૂઈ ગયા ભીની દોવા ને આઈ ખીચડી ફરિયા ને દૂધ ગરમ કરે ને જો રહોડા મૂકવા ગયા. મી હવારી હંજવાર્યું ને અટાણે કપડાં હકેલવાનું ને બારોતિયાન હકેલવાનું ને ઘરમાં હે ને કીડિયું ના તે ન થાય એવા હાટું શોપ માર્યો ને એવું બધું ઝીણું મોટું કીધું. ને એ ફૂઈ હે ને હમણાં બેયની એક મોટું બધું કામકાજ સીંધ્યું. અમારે ભાવુને બેન કરવાનું હે, જો ભાવું સાથ સપોર્ટ સહકાર આપે ને તો કે બે જણી થઈને ઝીણા ટમેટા ઉતારે તો અમારે બેન ઝીણા ટમેટા ઉતારવા જવાનું છે તો હાલો. ના, નો હાલે. મમ્મી જે દોવે ભી નહીં એની દોવાઈ જાય પછી આની દોહે. આઈ કે એક જણી દૂધી બે હતો કે હું ટમેટા ઉતારે. આઈ દૂધ ગરમ કરી લીધું, હું બે ન પરવાર્યું તો એ આઈ દૂધ ગરમ કરે ને પાછા ટમેટા ઉતારવા પૂગે ગયા. ને લીલો ગયા ગામમાં એના મામાને ત્યાં. મજીના ટમેટા હે, ડુંગળી હે ને હજુ થોડી ઘણી ટમેટી વાં હે. આ તા છે આયુ ઢાબા.
હાલો તો જો ટમેટા મીના એ બે ઉતારી લીધા એટલા ઉતરે. ને આ ટમેટાનું શાક એવું મસ્ત થાય, ખાવાની મજા આવે. મલક બધા ઉતરતા ને એ તો જો કે થોડા ઉતરે, કારણ કે હવે ટમેટીની ઉંમર થવા માંડી. નકર મલક બધા ઉતરતા ને તે તો દેઘેમી આવ્યા હતા, તે તો એવા ખાવાની કાસા મજા આવતી. અત્યારે કાસા ખવાતા હતા અહીં ખાટા હોય એટલે ઓછા થાય. હાલો તો આવીને બે ઉતારી ટમેટા ને ભાવ ન આવી કે ને હું ગગન રખો લે રે તમે ઉતારે આવો એમાંથી હે બેઠી બેઠી
પૂછતો તો એકદમ માન હિસકાવે.
એ જાની એટલી ઘડીમાં ઉઠીએ તો કઈ બરકી નહીં મળી મારે વિના હું આગળ પાછો ઓલે.
અરે.
Very very good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરમ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાની કી હે બધા મજામાં? અમે બધા એકદમ મજામાં હે ને. વાગી ગયા છે અત્યારે ઓલરેડી 11 થવા આવ્યા. હમણાં એ તમે લાસ્ટમાં બ્લોગ જોયો ને ટમેટાનો, એ 2 દી પહેલાંનો હે ને પછી આજ ત્રીજા દિવસે એને બ્લોગ સ્ટાર્ટ કરવાની ભરવાર આવી, કારણ કે હમણાં હે ને બધા ઘરના યાદવરા હોય અને જોકે જણ જ આડાવરા હોય, લીલો ને મામો ને આતો ને બાકી બધા અમી તો ઘેર હે. આઈ ગા કાલુના બરપરો કરવા રાણ પડે ને તીવા હાટુ સવારમાં થોડીક ધડબડાટી બોલતી હતી કામની, ન કરતા અમી તો બાયું તો ઘેર જ છે ઘણી. પણ હે ને 2 દિવસથી કંઈ બ્લોગ સ્ટાર્ટ કરવાનો મેળ નતો આવતો, કારણ કે ઓલાની હે ને શરદી હે ને, શરદી કેટલાક દિવસથી હે તો વીસમાં ઓલી ટીપા ના તેને પીવરાતા હતી, રેડી થઈ ગયું હતું ને જીરકા છોકરાને થોડુંક થયું હોય એટલે પાછું લેવલમાં આવતા વાર લાગે, કારણ કે એને નાકીથી નીકળે ને ઘડીકમાં આપણે જે કાઢી નાખીએ એવી રીતના ન નીકળે, એટલે થોડુંક અંદર હણ હણ થયા રાખે, એટલે કસકીસ કર્યા રાખે. તો બે દી થયા થોડુંક નહોતું મળી તે ઓલું કરતો તેમાં ટાઈમ વ્યો જતો ને અહીં બપોર તો અમારે થઈ જાય જ, કારણ કે સવારમાં હીરામણનું ભેગું હોય ને એને ઉઠવાનું 7 વાગ્યામાં ભેગું હોય, તે બધી ધડબડાટી બોલતી હોય જ્યાં 9 વાગ્યામાં હીરામણ પાણી ગરમ પરવારે જાય ત્યાં તો એ પણ હુવાનું ટાણું થઈ જાય. પછી ફૂઈ મર્દન કરી દે, મર્દનનું ઘીન સડાય એટલે અટાણે તો ઉઠે ઉઠેડો ન ઉઠે, તે એ મર્દન કરે ને પછી બસ આડાવરા લુગડાનું હંજવાર્યું ને આજ તા તપોડો એવો હે ને કે વાત પૂછોમાં હાવ ઉકળાટ થાય ને બરોબર તો કંઈ હોક નથી લેવા તો હું ને ઘરમાં કંઈ હવે પંખા વિના જપાતું ને હંજવારી કાઢી લીધી ને તો ભીંજાઈ ગઈ થાય કે હેને નાઈ આવીએ તો કંઈક હક થાય. તો એવી ગરમી થાય, કાંઈ વાવડા નામ ને કાંઈ પાંદડું નથી હલતું, તો એવો ઉકળાટ હે ને હે આયુ એ પ્રસંગ હે તરખી પ્રોગ્રામ હે તી ના થયો તો આવ્યા પ્રોગ્રામમાં કરવા હતું છે ને આગળ હવારી આવ્યા લીલો તેડે આવ્યા લીલો અને કાલે 60 કેવી થઈ આવ્યા તે આજ તો એમાં ને લાઇટું ફિટિંગમાં ના આમ તે આડાવરા આડાવરા ઘૂમરા મારે ને તે આમાં ટાણું છે ને ફૂઈએ હવારી હીરામણ પાણી કરી લીધું ને હવે અત્યારે થાય બપોરે બનાવવાનું. ફૂઈએ અહીંયા ઘડી રોટલા ને નાથો તો આવ્યા હતી બેઠા ને ફૂઈ બનાવ્યા મસ્ત મજાના ઓજિયા ભરેલ. ને અમી જા બપોરા પાણી કરે ને જાગડ પરવાર લીધું ને ખાવા બેવાનું ટાણું થાય તો ગગાને ઉઠવાનું ટાણું થાય, પાછું વરે પાછું ખાવાનું ને રાખવાનું ને બધું ભેગું હાલીએ, પછી નવરાવે ને પછી પરવાર્યું તાતા બપોરનું ટાણું એમાં પોરો ખાવા મને જરીક વાર બીયો જાય, પાછું 4 વાગે બરોબર નીકળે જેવું
પ્રોગ્રામ હા પૂગવો પૂગવો કર્યો અમારો.
એવું. હા, અમારે તાતા પ્રોગ્રામ પૂગી આવીએ ને પ્રોગ્રામ કરવા હાટુ નાથો તો અમારે પૂગી આવ્યા. એક આ મહેમાન તો વહેલું પૂગી આવ્યું. જો કે મહેમાન તો ન કહેવાય અમારે, એવું ન ભાવ કે મહેમાન કેવાય?
એવું તો તમારે જે ગણ્યું હોય.
મહેમાનમાં ન ગણાય તો કીક કામ સીંધવા થાય.
તમે મહેમાનમાં રાખ્યા.
નકર કે હું તો મહેમાન હે. હજે કોક મહેમાન આવે ઓલી કોટ. હા, એ મોટરસાયકલ ઓય રાતે મોટર ચાલુ કીધી બકાલામાં ચાહે પાણી આ વારે નાકા. હાલો તો વાગી ગયા છે અત્યારે ઓલરેડી 5:30 થવા આવ્યા. ફૂઈ લીધું એનું કામકાજ ભીની દવાનું એને પાંદડા વ્યા ગયા ઉપરથી પેપડિયું નાકોરા બદલાના પાંદડા કાં એટલે પાવરો હોય તે હેને ત્રણ જણીઓ એ હારમણી લીધી, ભાવી લીધી આ કોરા ને મીમાનની હેને બપોર પછીની ધડબડાટી બોલે.
કામ કર.
આમાં આ સવારમાં નતા આવ્યા ને બપોર પછી ચાલુ થયા.
લેતા લીલું મોહી ભેગા વ્યાં જાય.
તે મામા મોહી આવીને રાજપરાથી આવ્યા ને બીજા આડોહી પાડોહી મહેમાન આવ્યા હતા.
બાપા પાણીમાં ભરી ના.
મામુ આવ્યા તમારા અહીંયા મંદિરેથી, એ આવ્યા હતા ને ઘણા બધા મહેમાન આવે ગામ ને એ બધા હો હોનું કામકાજ લીધું. તે એમ હાલે વારવા સોરવાનું તો ફૂઈ કે હું વારવા લાગા હતી, એની હારમણી લીધી.
જા હા રેણું જા.
હા
મારે આગળ ટકું છે તે એણે.
હા, એનામાં હેરી હે ફૂઈ. ફૂઈ એને પેટ ભરાવી ને બધું કરે કે ત્યાં મારે કઈ કરવાનું ને. હા, હેને બધી પ્રોગ્રામની તૈયારી થઈ ગઈ. મંડપ ને અસલ મજાના રૂપારા ખોડ્યા ને બાંધાય હતા, બંધાઈ ગઈ હે, સવારના ખોડતા હતા. ને આ ઝાંઝી રહોડું હે તો દાયરો બધો ઈકોરા હે ને ત્યાં બધા કટમનો દાયરો આવે, એ પાછા સાપાણી પીવા આકોરા આવે.
વારવા માંડે ને કે ભાવું આગળ કહીએ કે તું વિડીયો બંધ કર. ને ખીચડી મોટર બંધ કરવી કાલે જાતે. પ્રસંગ હાવ ઢુકડો હોય, પણ અમે મા દીકરો તા નહીં જાય આવેલું ને તરિયા નનકી નહીં, પણ તોય સેટે સેટેથી એન્જોય કરીએ તો મસ્તીને મંડપ ખોડાઈ ગયા. આમ દેખાડા તમને, એટલા વિડીયોમાં નહીં દેખાય ક્લિયર, પણ અહીંથી જોવામાં બહુ સરસ લાગે. જો ધોરિયામાં પાણી જાય સ થવા આવ્યા, પણ તડકો આ રહેવાનું નામ ને સ થેગા જો કે તોય.